હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે વાડીએ આવી ગયા છીએ. હવે આપણે ગાયું દોઈ લેવી ને ચકલાને ચણને કૂતરીને રોટલી નાખી દેવી ને ગાયોને રોટલી પણ દઈ દેવી. જો અત્યારમાં રાધા અને કૃષ્ણ અને ઝઘડો કરવો છે. ચાંદની, હાલે. રાધા, હાલે. રોટલી વાસ લઈને પાછી પડી.
ગોળ દેવાય.
ગોળ તે લાવવો પડશે. ગોપીને હાલે, રાધાને હાલે, એને હાલે. હાલે હાલે. ત્રણ બાકી છે. ગંગા. હવે ને બે. જસુ. હાલો, હવે આપણે ચકલીને ચણ નાખી દેવી અને કૂતરાને રોટલી દઈ દેવી, પછી ગાયું દોઈ લેવી. જો શક્તિ તો હજી આ ગાયું પાસે આવી જ નથી, રાધાની ને કૃષ્ણા પાસે. તો અત્યારમાં આપણે એને લીધી છે એની બાજુમાં. જો કૃષ્ણા. મરચીમાં નાખવા પાવડર નાખવાનું કરી દીધું છે ચાલુ અને રાજુએ સાવણું આંકવાનું કરી દીધું છે ચાલુ, કારણ કે મરચી હજી બહુ ઝીણી છે, અવડી અવડી જ થઈ છે.
બરાબર હજી નીકળી નથી, કારણ કે કાપી નાખ્યા છે ડોકા બહુ બધા. તો અત્યારમાં કીધું આ ખડ બહુ વધારે થઈ જશે, કારણ કે જાહેર જ ઉગી છે નકરી. કીધું અત્યારમાં તમે સાહણું એક નાખો અને આપણે પાવડર નાખી દેવી. જો એ સાહણું હાંકે છે અને આપણે પાવડર નાખવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે આમાં હજી પહેલી વાર સાહણું હાલે છે. કાં આમાં હજી પહેલી વાર સાહણું હાલે છે.
હા, પેલી
ડટાય છે બહુ નહીં.
એ પણ રોડી પડે ને તોય ડટાઈ જાય.
તો જો આ રીતે હાલે છે સાહ વચ્ચે રાખીને.
ગાળો પોવો છે તોય તે.
તો જો ઝીણા છોડવા હોય એ ડટાતા જાય છે, તો એ પાછળ આપણે કાઢવા પડે નહીં.
અને આપણે વસ્તુ કોઈ પણ હોય એની પેલા ખડ તો વધારે જ ભીન કરી.
બીજું ઉગવું હોય તો ઉગે, ખડ ઉગે.
ઊભું હા, એ ઓછું વધે, પણ આ તો તમારે બહુ વધે રાતમાં.
આપણે અત્યારમાં સાહણું હાંકે છે ને આપણે જો આ રીતે સાહમાં પાવડર નાખ્યો છે.
નીચે એમ જ છે.
સાહણું હાલશે અને પછી માથે કાલું વળી રાપ નીકળી જાય, સાટા નહીં આવે તો કેમ.
હા.
હાલો તમે માંડો હાંકવા, હું માંડું પાવડર નાખવા. અહીંયા ગાયોને હવે જો પાવાની કરી દીધી છે ચાલુ. પણ આજ તો જો રાધાને પેલી વેલી છોડવાની છે, હજી છોડી નથી ક્યારેય, કારણ કે તોફાન કરે છે થોડાક, એટલે આવ્યું ત્યારે તરત બાંધી દીધું છે. પણ આપણે જો એને mori બનાવીને બાંધી દીધી છે એટલે વાંધો તો ન આવે, ભાગે તો mori ખેંચાય એટલે પાછી વળે.
હાલ
તો હવે થઈ છે છૂટી.
હાલ હાલ પાવ હાલ હાલ
જો બહાર આવવું નથી એને. ભાગી હો ભાગી.
દોડવાનું નહીં. હાલ પાવ હાલ ઊભી રે.
એને એમ થાય છે કે મને ક્યાં લઈ જતા હશે.
હાલ હાલ હાલ
રાધા હાલ
પાવ હાલ હાલ
હાલ કુંડી હાલ હાલ ભડકે છે.
હાલ
હાલ ને
ઊભી રે, ક્યાંય નથી લઈ જવાની. હાલ હાલ પાણી હાલ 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 પાવ હે પાવ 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 હે
હાલ કપડાથી ભડકે છે.
હાલ.
રાધા ધીમે ધીમે એવાયા થઈ જાવ હવે.
હા, છોડવાનો છે જ કે પાવ પાણી ઓલી કઈ
હાલ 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 અહીંયા હાલ. રાધા આવી ગઈ છે કુંડીએ પાણી પીવા. હાલ પી લે.
પાવ
બસ
પાવ
મંડી છે પીવા આવે કુંડીમાં,
પાવ.
કારણ કે આવી તે દુની સોડતા તો નહોતા જ તે ને પાઈ લેતા હતા કેમ.
દેશનો શું છે?
એ ભાગી હવે હો, ભાગી છે હવે.
ગાડી પાડીશ તું. હાલ આમ, લે. પાછી વળે છે ને તમ તાર.
પાછી પાછી ભાગી, પાછી પાછી હાલવાની દશ નથી પૂછતી હશે એને. એમ થાય છે કે ક્યાં લઈ જશે એમ. તો ભાગી અને એના ખીલે વહી જાય છે પાછી. અને આ બાજુ જો વરસાદ એવો સડ્યો છે કેમ.
હાલ.
હવે પછી કાળું વાદળું હોય કે પછી ભરાવતો હોય, વરસાદ છે.
ના ના, વરસાદ છે.
આપણે તો બળદને અહીંયા રસકો નાખી દીધો છે અને ગાયોને પણ બીજોને રસકો નાખી દીધો છે. બધે ગાયો રસકો ખાય છે હવે. સારી ગાય છે અને ગાયની બાજુમાં બે વાસળીઓ બાંધી છે, જશોદાન જમના. આ બાજુ જો ગંગા, લક્ષ્મી ને પૂનમ ને ચાંદની ને શક્તિ. બાજુ ગયા છે ભાત લેવા, તો ભાત લઈને આવે પછી આપણે જમી લઈએ. બાજુ ભાત લઈને વહી આવ્યા છે. તો હવે જો આપણે ભાત ખોલવી કે હું આવ્યું છે ભાતમાં એમ. ભાતમાં તો જો રોટલી છે, મરચાં તળેલા છે, ભૂંગળા છે, દાળ ભાત બનાવ્યા છે આજે તો બાઈ, બટેકાનું શાક છે. તો આપણે બેસી ગયા છીએ હવે બપોરા કરવા. તો હાલો બધા હવે જમવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે બનાવી છે ગાયની મોરી, કે આવડતી જ નહોતી પણ બીજી ગાયોને બાંધેલી હતી, એમાં જોઈને શીખ્યા છે. બે ગાયોને જો બનાવીને બાંધી દીધી ને આજે વરસાદ છે તો ફ્રી હતા તો કીધું આપણે બે ગાયની બાકી છે એની બનાવી. એટલે જો બનાવવાની કરી દીધી ચાલુ, દોરી લઈ લીધી છે આપણે હાથમાં, તો બનાવી નાખી મોયરી આપણે. આ દોરીને તો નાખવાની આપણે પેલા આમ, પછી આ દોરીને અહીંયા લઈ લેવાની, આ દોરીને પછી આમાંથી અહીંયા પોરવી લેવાની. એટલે આ આપણે ગાંઠ બેસી જાય અહીંયા કમ્પ્લીટ.
એક ગાંઠ તો કમ્પ્લીટ થઈ ગઈ.
એક ગાંઠ કમ્પ્લીટ થઈ ગઈ અને બીજી ગાંઠ તો આપણે હવે બનાવવાની છે. તો આ જે નાનો શેડો છે એ લઈ લેવાનો, મોટો શેડો રહેવા દેવાનો બારો. નાનો શેડાને આ રીતે આમ લઈ અહીંથી આમ કાઢી લેવાનો. કાઢી પછી આને અહીંથી આમ રાખવાની. આ દોરી છે એમાં આને કાઢી લેવાની આમ. આમાં આટી ન પડે એ ખાસ ધ્યાન રાખવાનું. એ શેડાને આમાં અહીંયા કોરવી દેવાનું. અહીંથી હાથ આપણે કાઢી આ શેડાને ધીમે ધીમે ખેંચી લેવાનું. વરસાદ પણ જો ગાજે છે. તો આપણે આ ગાંઠ પડી થઈ ગઈ કમ્પ્લીટ. બે સાઈડ ગાંઠો પડી ગઈ છે. આપણે આ મોરી થઈ ગઈ છે રેડી. જો બે સાઈડ આવડી આવડી ગાંઠ કમ્પ્લીટ થઈ ગઈ છે. ઉપરના બે શેડા છે એને જો આપણે આ રીતે આમ ફિટ કરી દેવાના. આમાં નાખી પછી આને અહીંથી બહાર કાઢી લેવાની છે. અહીંથી આ દોરીને અહીંથી કાઢવાની આમ આ રીતે, એટલે આ ગાળીઓ અહીંયા બેસી જાય. એટલે અહીંયા બહુ જાડી ગાંઠ ન થાય એટલે ગાયને ડોક ઉપર વાંધો ન આવે. આ રીતે થઈ ગયો. હવે આપણે મોરી થઈ ગઈ છે કમ્પ્લીટ. વરસાદ ધીમો ધીમો ઝરમર ઝરમર આવે છે અને વાડીએ હોય માણસોને એમ હોય કે હમણાં ઝેરા ઝપટા આવીને વહી જતું હતું, તેમ હોય કે ખરાડ દઈ દે તે બિચારા કામ કરવા હાટું રહ્યા વાડીએ. પણ હવે જો માણસો બધા મીંડા છે ઘરે જવા, કારણ કે અત્યારે તો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને ગાજવાનું વધતું જાય છે અને વરસાદ આ બાજુ વધતો જાય છે. પછી હવે કંઈ ખરાબ થાય એવું લાગતું નથી. પણ અમારે તો ગાય માટે અહીંયા સાંજ સુધી રહેવું જ પડે. ગાય ધોઈને પછી ઘેરે જવાનું. તો જો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને સકલિયા જો કેવા કિલ્લોલ કરે છે ઝીંઝવામાં. વરસાદ આવે ને એટલે આ કાળા સકલિયા તો જો આવી જ જાય. આપણે જો ગાયોની મોરી બનાવી નાખી છે, બધી ગાયોની મોરી બંધાઈ ગઈ છે. જો રાધાને, કૃષ્ણાને, મીરાને, પણ મીરાને બહુ સેટિંગ આવતું નથી એટલે આમ જો કાં ગમાણે ઘસે છે ને કાં પગ ઘસીને મોરી કાઢવી છે એને. અને ગોપીને તો 2 દિવસથી બાંધી જ છે.
અને આપણે આ ચાંદનીને શક્તિને તો હતી જ તે, તો એમ જ જોઈને જ તે આપણે બનાવી છે આ બધી માટે. દોઈને પછી જવા દેવી વહેલા હાર ઘેરે, કારણ કે હજી વાગ્યા છે 5 જ તે, પણ વરસાદી વાતાવરણ છે એટલે પછી કીધું થોડાક ટાઈમે વૈયા જ આવી ઘેરે. આજ તો વરસાદ હતો ને વાડીએ વહેલા ઘેરે આવી ગયા ને બનાવવાના છે આપણે ભજીયા. તો જો ગોટા ખાવા છે ને કુંભણિયા ખાવા છે, એટલે કુંભણિયાનો પણ મસાલો જો તૈયાર કરી રહ્યો છે અને ગોટાનો મસાલો પણ જો રેડી કરવાનો છે. હવે બનાવી નાખી ગોટાની ગોળીઓ અને કુંભણિયાનો મસાલો રેડી કરીને પછી હમણાં ભજીયા પાડવી. દૂધ ખાવાના છે ને?
હા.
શું ભાવશે, ગોટા કે કુંભણિયા?
ગોટા.
ગોટા ભાવશે, કુંભણિયા નહીં હાલે?
નહીં.
કેમ?
નહીં.
તો જો હવે ગોટાનો મસાલો રેડી કરવાનો છે આપણે. ધાણા, મરચાં બધું કાપીને તૈયાર કરી છે.
ગોટી ઓલી ગોળીઓ થઈ જાય ને પછી દેજે.
હા, તાર નાખી ગોળીઓ થઈ ગઈ કા.